નમસ્કાર મિત્રો, જાણી લો અત્યારે ગુજરાતના વિસ્તારોની અંદર ગાજવીજ, વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ શરૂ જોવા મળ્યો છે. રાજ્યની અંદર છેલ્લા 12 કલાકની અંદર 66 તાલુકાની અંદર મેઘગર્જના સાથે ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. જેમાં જૂનાગઢના વિસ્તારોની અંદર પાછલા 12 કલાકની અંદર 3 ઇંચ વરસાદ ખાબકેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે આજે આગામી કલાકો દરમિયાન પણ ગુજરાતની અંદર અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે આભ ફાટેલું પણ જોવા મળશે, જેને જોતા ગુજરાતના અનેક જિલ્લાઓમાં પવનની તીવ્રતા સાથે આંધી તુફાન સાથે ભારે સિસ્ટમના દબાણ અને ચોમાસાના તીવ્ર બનવાના કારણે અત્યંત ભયંકર વરસાદ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. હાલ ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું તીવ્ર બનતું જોવા મળ્યું છે અને ભારે દબાણ પણ અત્યારે વધી રહેલું જોવા મળ્યું છે. ગાજવીજ સાથે અનેક જિલ્લાઓમાં આજે વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે, જે અંગે હવામાન વિભાગ દ્વારા પણ અનેક જિલ્લાઓની અંદર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. આજે ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છના વિસ્તારો અને ઉત્તર ગુજરાતની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયા ઉપરથી આવેલી સિસ્ટમ ગુજરાત રાજ્ય ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય કરીને મજબૂત બનાવતી જોવા મળી છે, જેને જોતા રાજ્યની અંદર આજે પવનની ગતિવિધિઓ સાથે રાજ્યના અનેક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળશે અને જેને લઈને ગુજરાતની અંદર લોકોને સાવધાન રહેવા માટે પણ કહેવામાં આવ્યું છે. જેમાં પાછલા રાજ્યની અંદર 12 કલાક દરમિયાન ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. 12 કલાકની અંદર 66 તાલુકાની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ પડેલો જોવા મળ્યો છે. જેમાં કોડીનારના વિસ્તારની અંદર પણ પવનની તીવ્રતા સાથે 3 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતમાં ખાબકેલો જોવા મળ્યો છે. તો જૂનાગઢના જિલ્લાઓની અન્ય તાલુકાની અંદર પણ પવનની ગતિવિધિઓ સાથે 3 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે.
કંટારા અને ગોંડલના વિસ્તારોની અંદર પણ 2થી લઈને 2.7 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. તો જેતપુર અને સુત્રાપાડાના વિસ્તારોમાં 2 ઇંચ સુધીનો વરસાદ ખાબકી ચૂક્યો છે. કાલાવડના વિસ્તારોની અંદર, મેંદરડાના વિસ્તારોની અંદર પણ રાજ્યની અંદર 1.75 ઇંચ વરસાદ જોવા મળ્યો છે અને માંગરોળના વિસ્તારોની અંદર ભારે વરસાદીય સિસ્ટમની સાથે સાથે ગાજવીજ સાથે 1.25 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો છે. આમ ગુજરાત રાજ્યની અંદર પવનની ગતિવિધિઓ સાથે પાછલા 12 કલાક દરમિયાન 66 તાલુકાની અંદર ગતિવિધિ સાથે કડાકા ભડાકા સાથે ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે આજે સર્ક્યુલેશન સિસ્ટમનું મજબૂત બનવાના કારણે યપર સાયક્લોનિક સર્ક્યુલેશન રાજ્યની અંદર તીવ્ર બનતું જોવા મળ્યું છે ને જેમાં સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટની સાથે અનેક વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ પણ આજે જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે અત્યંત ભારે અને તીવ્ર વરસાદ જોવા મળી શકે છે જેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. આજે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં ગાજવીજ સાથે મેઘ તાંડવ જોવા મળી શકે છે, જેમાં રાજુલાના વિસ્તારોની અંદર મહુવા, તુલસી શ્યામની અંદર ઉનાના વિસ્તારોમાં ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. તો દેવભૂમિ દ્વારકાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે તીવ્ર વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે સાથે ભાટિયા મોવાનના વિસ્તારોની અંદર, ભોગાતના વિસ્તારોની અંદર, દત્તાત્રેયના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે મેઘમહેર જોવા મળી શકે છે. ચીસલીના વિસ્તારોની અંદર, ભાનવડના વિસ્તારોની અંદર, ખંભાળિયાની અંદર, લાલપુરના વિસ્તારોની અંદર પણ આજે ગાજવીજ સાથે ભારે મેઘમહેર જોવા મળશે. પોરબંદરનો વિસ્તાર, જામનગરના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે, જેને જોતા આજે અમરેલીના જિલ્લાની અંદર બોટાદ, જસદણ, ચોટીલા, રાજકોટ, ગોંડલની અંદર ભારે વરસાદ પડવાને લઈને આટલા વિસ્તારોમાં યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારોથી લઈને પોરબંદરના છેડા સુધી રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર પણ વાતાવરણની અંદર પલટા સાથે મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. આમ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન ટકરાવવાની સાથે ભારે જોર વધવાના કારણે 5 ઇંચ સુધીનો વરસાદ પણ જોવા મળી શકે છે, જેવી પણ મોટી આગાહી સૌરાષ્ટ્રના જિલ્લાઓને લઈને દર્શાવવામાં આવી રહી છે. જોકે તેની સાથે સાથે કચ્છના વાતાવરણની અંદર પણ મોટો પલટો અને બદલાવ આવેલો જોવા મળી રહ્યો છે, જેના કારણે કચ્છની અંદર રાપરના વિસ્તારોની અંદર, ખાવડ અને માંડવીના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને આજે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગાંધીધામનો વિસ્તાર, બાડેલી, લખપત અને નળિયાની અંદર પણ પવનની તીવ્રતા સાથે આવનારી 24 કલાક દરમિયાન ભારે મેઘમહેરને મેઘગર્જના જોવા મળશે જેવી પણ આગાહી કચ્છના વિસ્તારો માટે અત્યારે દર્શાવવામાં આવી છે અને કચ્છનું વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. સાથે જ ઝરમર ઝરમર વરસાદ, હળવો વરસાદ કચ્છના વિસ્તારોની અંદર વરસતો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી આગળ વધી રહેલું ચોમાસું પણ મજબૂત અને તીવ્ર બનતું જોવા મળ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર આજે પવનની તીવ્રતા સાથે, ગાજવીજ સાથે, થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની સાથે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેમાં આજે ભરૂચનો વિસ્તાર, નર્મદાની અંદર, આમોદની અંદર, રાજપીપળાના વિસ્તારોની અંદર, સુરતનો વિસ્તાર, તાપી વ્યારાના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ, આહવાની સાથે વલસાડની અંદર પણ આજે પવનની ગતિવિધિઓ સાથે વરસાદીય સિસ્ટમનું જોર વધવાના કારણે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ ભારે વરસાદ જોવા મળી શકે છે, જેમાં પણ 2 ઇંચથી લઈને 3 ઇંચ સુધીનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં જોવા મળી શકે છે વરસાદ, તેવું પણ અનુમાન મૂકવામાં આવી રહ્યું છે. તો મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હવાનું તીવ્ર દબાણ અત્યારે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેમાં મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે આજે ઝરમર ઝરમર ને મધ્યમ વરસાદ જોવા મળશે. અહેમદાબાદના જિલ્લાની અંદર આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર વાતાવરણ બદલાતું જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો ઘેરાતા જોવા મળ્યા છે, જેમાં ખેડબ્રહ્માનો વિસ્તાર, ધોળકાના વિસ્તાર, વડોદરા અને બોડેલીની અંદર પણ આજે ભારે વરસાદ જોવા મળશે તેવું પણ અનુમાન મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર યપર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમનું તીવ્ર ભારે જોર વધતું જોવા મળ્યું છે, જેના કારણે કાળા ડિબાંગ વાદળો અત્યારે ઉપરના વિસ્તારોની અંદર, ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વાદળો ઘેરાતા જોવા મળી રહ્યા છે, જેના કારણે વીજળીના ગાજવીજ, થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, ભારે સિસ્ટમના દબાણના કારણે આજે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભારે સિસ્ટમનું જોર વધતું જોવા મળશે. સિસ્ટમના જોર વધવાની કારણે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર જળબંબાકાર વરસાદ વરસી શકે છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે આજે ભારે વરસાદ જોવા મળશે, જેમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીની અંદર આજે ભારે વરસાદને લઈને મોટીને મહત્વની આગાહી કરવામાં આવી છે. આમ રાજ્યની અંદર પાછલા 12 કલાક દરમિયાન ભારે વરસાદ જોવા મળ્યો છે અને આજે પણ સાંજ સુધીની અંદર ગુજરાતનું વાતાવરણ ખૂબ જ પલટાયેલું જોવા મળશે અને સિસ્ટમ ટકરાવવાની સાથે જ ભારે જોર ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે.
સાથે જ આજથી લઈને આવનાર 7 દિવસની અંદર જે પણ રાજ્યની અંદર વાવણી લાયક વરસાદ ગુજરાતમાં નથી જોવા મળ્યો તે તમામ વિસ્તારોની અંદર આવનારા 7 દિવસની અંદર ભારે કડાકા ભડાકા સાથે ચોમાસું મજબૂત બનવાના કારણે વાવણી લાયક વરસાદ પણ ગુજરાતની અંદર પડતો જોવા મળશે, જેવી પણ આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી છે. અને ગુજરાતના અનેક જિલ્લાઓની અંદર વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે અને આજે ટેમ્પરેચર પણ 27 ડિગ્રીથી લઈને 34 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર પણ આજે જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાત રાજ્યની અંદર વાતાવરણને લઈને દર્શાવવામાં આવી છે. આમ ગુજરાતની અંદર એક બાદ એક નવી સિસ્ટમો અને ચોમાસું તીવ્ર બનવાના કારણે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળ્યું છે અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર, કચ્છના તમામ વિસ્તારોની અંદર વાતાવરણ પલટાતું જોવા મળી રહ્યું છે. પવનની તીવ્રતા સાથે કચ્છના વિસ્તારોની અંદર પણ આજે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળશે અને અરબ સાગરમાંથી ફૂંકાઈ રહેલા પવનો અત્યારે ખૂબ જ ઝડપથી આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાતા જોવા મળ્યા છે અને પવનની ઝડપ 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન તીવ્રતાથી આગળ વધીને ગુજરાતની અંદર ટકરાતા જોવા મળી રહ્યા છે, જેને જોતા રાજ્યની અંદર વાતાવરણની અંદર આજે ફરી એકવાર મોટો પલટો આવશે અને આવનાર 7 દિવસની અંદર રાજ્યની અંદર પવનની તીવ્રતા સાથે અત્યંત ધોધમાર અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ફક્ત ગુજરાત જ નહીં પરંતુ અનેક વિસ્તારોની અંદર, અનેક રાજ્યોની અંદર પલટો જોવા મળ્યો છે, જેમાં બંગાળની ખાડીને અડીને આવેલા વિસ્તારો વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરની અંદર પણ ભારે વરસાદને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. તો બેંગલુરુનો વિસ્તાર, હૈદરાબાદના વિસ્તારો, બેંગલુરુ અને મુંબઈના દરિયા કિનારાના વિસ્તારોની અંદર પણ આજે સિસ્ટમના ભારે દબાણ અને જોરના કારણે તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી બીજા વિસ્તારો માટે કરવામાં આવી રહી છે. રાજસ્થાનના વિસ્તારની અંદર પણ હવાનું દબાણ, સિસ્ટમનું સર્ક્યુલેશન તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. આમ આજે અને આવનાર 7 દિવસ સુધી રાજ્યની અંદર ચોમાસાની ભારે અસરોને જોતા અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળશે, જેવી મહત્વપૂર્ણ આગાહી ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે. તો વરસાદ અંગેની આવી તાજી નવીન પળપળની માહિતી સૌપ્રથમને રોજ રોજ મેળવવા ચેનલમાં નવા છો તો તમામ દર્શક મિત્રોને વિનંતી છે કે ચેનલને અત્યારે જ ખાસ કરીને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.